નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે યોગી કલ્યાણ સમિતિની મિટિંગ યોજાઈ. રાજકોટ જિલ્લાના ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે આજે યોગી કલ્યાણ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ માસમાં થયેલ ટોટલ ખર્ચ બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી, તેમજ નવા હોસ્પિટલના બિલ્ડિંગને લઈ અને બીજા ઘણા બધા મુદ્દાઓને લઈ વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં ઉપલેટા ધોરાજી વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ડેપ્યુટી કલેક્ટર, હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાતિ કેસવાલા સહિત અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટર શિભાઈ આહિર, ઉપલેટા.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ, ઉપલેટા. આજે આપણે હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિની મિટિંગ બેઠક થઈ હતી આજે, જેમાં રિસ્પેક્ટેડ એમએલએ સાહેબ, પછી રિસ્પેક્ટેડ ડેપ્યુટી કલેક્ટર સર આવ્યા હતા અને આપણે મિટિંગમાં જે છેલ્લા ત્રણ મહિનાનો જે ખર્ચો થયો હોય હોસ્પિટલમાં એની ચર્ચા કરેલી. પછી અમુક મુદ્દા જે હોસ્પિટલના હતા, જે આગળ આપણે પ્રપોઝ કરીએ છીએ, જે હોસ્પિટલમાં આપણે મૂકવા માગીએ છીએ, એની ચર્ચા થઈ હતી અને આપણે નવા બિલ્ડિંગ જે બને છે એની ચર્ચા થઈ અને આપણો હાલ જે કાર્યરત છે એસએનસીયુ વિભાગ, એના એના બાબતમાં આપણે આજે ચર્ચા થઈ હતી. Thank you.